એટલે કાળુજી ચો લઈ હેડ્યા છો?
તમે બોલશો નહીં.
ચમ લે?
જુઓ, હું પેલા દાડ કહેતો નતો કે હોટલમાં ખાવા જાવ છે, તને નતા કહેતો?
હા બોલે.
એટલે આજ કોઈ ઘેર છે નહીં, છોકરા બોકરા અને વધે કોઈ હે નહીં, એટલે મારા હંગાત તમે હેડ ખાવા.
એના કરતા પૈસા ખોટા બગાડો, મારા ઘેર હેડો યાર.
આજ હોટલ મજા લઈ ગયા તો મજ.
દાદા લીધી નહીં મજા હો મેં તો.
હા, તો હેડ મારા હંગાત હેડો, ખવડાવ અસલ અસલ મજા આવે હોટલમાં. યાર હું રોજ બાજરી રોટલા ખા ખા કરે મરતું મરતું.
એટલે પણ ભાવશે જ નહીં. એટલે કાળું અલા થાચો યાર,
હા, હું થાક હવે આટલામાં થાકી આટલું હેડે અમે. જો એ શું દેખાય છે?
દિવાલ છે.
શું લખ્યું છે? જલસો. હું તને જલસો કરાવવાનો છું અહીંયા. લે
શું વાત છે, મારા ભાઈ જલસો કરાવવાનો?
હેડો.
એટલે કાળો, એટલે મારા બાપની સોગંદ, એટલે આ જિંદગીમાં પહેલી વાર જોયું છે તો આવો.
હા, મારા બાપ મારી આબરૂ કાઢે નહીં, તું હેઠ ખાવાનું કર.
એટલે મારા બાપ સાચું કહું, એટલે વખરાનું ઝાડ છે, વખરાનું ઝાડ છે. એટલે મારા ઘેર સાપરું, પેલા ભેંસોનું સાપરું થઈ જાય હારામ હારું, એટલે મોટું થઈ જાય તો મને ફેર લઈને આવજો હો મારા બાપ.
મને દેખાય છે ઓળા, પણ આ ખાલી દેખાવ ઓલે છે.
ચમ દેખાવાનું એટલે?
તાર તારું સાપરું કરવા નહીં યાર. તું આબરૂ કાઢે નહીં, આબરૂ કાઢે નહીં મારી. ખાવાનું કરે સોનું મનું.
એટલે બાપા શું છે જોવો, પણ શું છે તું?
એટલે હેડ કર તું, હેડ ખાવાનું કર સોનું મનું ખાવાનું.
અરે જો જો જો,
અરે ચોય લેબુ, એ લેબુજી, એટલે લેબુજી, એટલે હું કરો હો એ
એટલે તને શરમ આપી જો, તને શરમ આપી જો, શરમ આપી જો, તને શરમ આપી જો, શરમ.
એટલે પણ હું એટલે
એટલે ભેંસોનું પાણી તે પડતો નહીં તું.
સમજાવો કે ભેંસો માટે નહીં રાખ્યો. અરે
અરે એ કાકા, તમને ખબર પડે આ આ હેના બદલે હ?
એટલે મારા ઘેર ચાર ચાર ભેંસો છે, હું એક તરસી રાખતો ને તમે પાણી તે પડતા નહીં.
અલ્યા એમ નહીં કહેતો કાકા, આ તો ખાલી મનોરંજન માટે બનાવ્યું હ.
લેબુજી, આ શું ધારે તમે?
એટલે પણ મારા બાપ મને તો કીધું ભેંસોનું પાણી ભર્યું છે.
લે તમે
બે મિનિટ
એ કાકા, મારો ડાયરેક્ટ અટકાવી દીધી. તમે જુઓ, લાઈન ઉભા હોય તો
માફ કરો, માફ કરો, બે મિનિટ ઉભા સમજાવું હોય.
હું માફ કરો.
લેબુજી, આપણે ખાવા છીએ, આ બધું જોવાનું છે.
શાંતિ રાખ, શાંતિ રાખ.
એ મારા બાપ મારી ભૂલ થઈ ગઈ હો.
અરે તમે ખાવા આવ્યા છો ને?
હોવે તો તાણ આમાં કાળુજી ખાવા લઈને આવ્યા છે તો.
આ તો એવું બે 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 હોય, બે હોય. સાફ કર દે, સાફ કર, સાફ કર.
આ કાકા બે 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 લેબુજી,
બે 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 કાકા, બે બે બે. એ જા પેલા ભાઈના મોકલ, જા મેનુ લઈ.
લે
એટલે કાળુજી, એ કાળુજી જબરું છે આ તો.
લેબુજી, એટલે તમારે જબરું માથે ટેબલ હોય આવો છો. ભમ અહીંયા આવો છો, અહીંયા આવો.
હા, જો
હા, હા
એટલે કાળુજી, એટલે જિંદગી પહેલી વાર આ જોવા મળી છે હો. એટલે મેં તો પેલા ભાઈ જીવી સોડ દીધી બોલો.
મળ્યું. પણ મેં તમને શું કીધું? હોય જે વસ્તુ બધું જોવાનું છે, ઉપયોગમાં લેવાનું નહીં.
તાના બસ કાળુજી, મને તો જીવ પડી ગયો, પેલા થાપ છોડીને પસ્તાવો પડી ગયો બોલો.
તમારા પણ પેલા પૂછવું તું, પછી છોડવું તું.
એટલે પણ મને તો ભેંસોનું નહીં જોવરાઈ જતું.
કોઈ ભેંસો ના હોય
એટલે મારા ઘેર ડોશી આટલું કોમ ભેંસો માટે બાચી રાખે તો હું એને ધોઈ નાખું છું.
એ ઘેર સાલા હોય ના સાલા, આ સિટી કહેવાય, આ ગોમડું નહીં આપણું.
એ વાત સાચી હો.
લે હવે બેહો, આપણે કોક ખાવાનું મંગાવ્યું હો.
મંગાવત ખરી હેડો, આપણે તો કોઈ ખબર પડતી નહીં હું કોઈ.
બે બે આ પેલો પેલો ભાઈ આવે એટલે મંગાવું.
બોલાવ જલ્દી બોલાવ, ભૂખ કે કે હેડાડીને લાયા છો નહીં કોઈ સાધનમાં લઈને આડ્યા તમે.
હા મારા કે મારા બાપ શાંતિ રાખો.
એ કાળુજી હો, મને માતાના જીવ મજા આવે છે હો. એટલે મને તો આરી ચીવી છે, આરી ચીવી છે.
એટલે લેબુ લેબુજી મને માતાના હું તમને લાઈન પ્રસ્તા ગયો.
હા,
કોઈ બેહો તો અહીંયા નેતા બોકા છે ને ટેબલ હોય આબરૂ કાઢો કોકનું
એટલે બેહો તો કે જોવા દો કે કુદર જોવા મળી છે ને મળી છે.
બુડો હતા ને બીજું શું મારે. એટલે પેલો ભાઈ લે લે પેલા આઈ કાર્ડ કર.
તારા જીવ જોકે પણ જોકી લે, મારે તો ઘેર આવી કોક લઈ જાવી છે, લઈ જાવી છે.
આ બેહવાને લઈ જાવ નહીં,
પણ જોકે પણ જીવ જોરદાર છે જોકી. એટલે ઘેર ગોદડે આપણે તો આવા નહીં લે હો.
મજા લો બેસી મજા લો
એટલે મજા તો લેવાની તો પૈસા નહીં લેતા.
લો હતા.
ઓ કાકા,
એટલે આ આ શું લઈને આ તું હે?
અલે લેબુ એ લેબુ લેબુજી બેહો કો.
પણ આ કાગળિયા ખાવા આવ્યા છે આપણે,
અરે મારા મારા ભાઈ બેસતો હોય.
પણ આ કાગળિયા ખાવા આવ્યા છે.
હા મારા
આ કાકા ગાંડા થઈ ગયા લાગે, બોલો.
મારા ભાઈ આ કાગળિયું નહીં, ઓના મેનુ કહેવાય મેનુ.
આમાં ખાવાનું આવે, જે જોતું ને મંગાવવાનું એવું આવે.
એટલે બેન
મારા ભાષામાં સમજાતું હોય તું હું તને કહું ભરે ઘડીક ભરે. આમાં શું છે, આ બધું લખેલું છે કે આવી વસ્તુ લઈએ ને તો આટલા પૈસા, આ ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા દેખાતો નહીં.
મન તો કદાચ પહેલી વાર જોયું જ છે ને આવું.
ખાવા ખાવાનું કર, આપણું ના કર.
જુઓ તમે જુઓ.
એ મિત્ર,
શું ખાશો કો?
આપણે તો કાળું કોઈ ખબર પડતી નહીં. તું તાર જે મંગાવું મંગાય.
ચાઇનીઝ ખાય? ચાઇનીઝ
એટલે બાજરી રોટલો મંગાય કે બટાકા શાક?
લેબુ હોય ના મળે,
ચમ લ્યા,
બાજરીનો રોટલો ને બટાકા શાક ના મળે હોય તો જો ચાઇનીઝ નૂડલ્સ બરાબર, આ પુલાવ છે, ઢોસા, પાવભાજી, મંચુરિયન, સૂપ.
પણ કાળું કોઈ ટપ્પુ જ પડતું નહીં. આ શું કહેવાય આવું યાર?
લે પણ આ તો દડો છે તો ટપ્પુ પડે તમે યાર.
હા માર મંગાવ.
એ આ કોણ છે?
આ ભાઈ હવે આપણે ઓર્ડર લેવા આવ્યો, આપણે ઓને કહેશું.
જલ્દી કરો, માં તમારે જેવા કેટલાય બેઠા ખાવા.
હા મારે ભાઈ, હા મારે કઈ નેટ હવે સાચી રહ્યું. આપણે ઓને કહેશું એટલે હવે પૈસી ખાવાનું લઈને આવશે. કોને કેવું પડશે પાછું રોધો બીજો.
આ તને આ શું છે? બાજરી રોટલા નહીં લે?
લે પાપડ છે, પાપડ.
આ બાજરીનો રોટલો નહીં, આ પાપડ છે અને આ છે પેલું શું કહેવાય, એ ભૂલી જ ગયો.
છાસ હો છાસ, ફુદીના વાળી.
હા સાત. હા ભાઈ, એક કામ કરજે તાન, આ નૂડલ્સ લેતા એક દિવસ હો, પછી આ કેવું લાગે પછી બીજું મંગાવું.
અરે ચાઇનીઝ નૂડલ.
એટલે એ છું
હા હા, તું જો તો ખરી, ખાલી આવે એટલે.
એટલે મન કાળું માર ઘેર કદી આ સુધી મેં બધા આવું ખાધું નહીં. બાજુ રોટલા સિવાય ના મજા આવે આપણે.
બીજું કોઈ?
બસ પછી બીજું મંગાવું, હાલ ખાલી એટલું લેતા. હા
કાળું તમે ભૂસા રાખશો હો મન.
ના રો તમે
એટલે ભૂસા રાખશો હો.
ના રો લ્યા પૂજા, તમે મને રાખશો. તમે આવા નાટક કરશો તો આબરૂના મારે જતો રહીએ.
સીના જો હવે તો ખાઈને જા હાચમ.
યો નૂડલ્સ કદી ખાધા નથી, ચેક કર. તમે કેટલી વખત કીધું મને હોટલમાં લઈ જાઓ કાળબા, હોટલમાં લઈ જાઓ.
એટલે પેટમાં ઉંદેડા બોલે ઉંદેડા.
આવે છે, હા ખો આવે છે.
તો કાકા તમારો ઓર્ડર.
એટલે ચાંદનો આવી છે.
હા આવી ગયો છે
કાકા ટાઈમ તો લાગે બનવામાં.
લાગ. હા પીઝા જા. આ ખાવાનું હોય એ ખાવાનું હોય, જો ખાવાનું કરવાનું, બીજું શું? હવે તો ખાવાનું એટલે આ
એટલે લે ખાવા દો કાળુજી, ખાવા દો.
લેબુજી હોટલમાં આયા તો હોટલની જેમ ખાવાનું.
એટલે શું છે, હાથ નહીં હાથથી નહીં ખાવાનું તાર?
હાથથી ખાવાનું. આ કેટલી બધી પબ્લિક બેઠી હે, આપણું ના ધજાગરા કરો, ધજાગરા. જો
તમારે ના ખાવા દો સુલા લઈને આયા હંગાત
હા ખા કો તમે, હા ખો પછી મેગી ખો.
તો હાથ તો પકડે મારો.
હું તમને શીખવાડું ચેતા ખાવાની. હા રહ્યું ને દંતાળી, આમ ભરાય પછી ખાવાની ચમચીથી.
ચમચી તો આલો પોતે ઘાલશો.
આ આ લ્યો કે ડુસાઓ ખો, એના ખવાય. તમે બળો બોલો નહીં. અને આ પબ્લિક કેટલી તાચી રહી, ખોટી આબરૂ જાય.
એટલે આ તો પડી જશે
પેલા ચમચી ભરાવો, પછી આમ મચેડો.
એવું એમ.
હા આ એક ના આમ
ઉભા રહો, પેલા મન ખાવા દેજો, તમે તો રોજ ખો છો.
તમે ખો બાપ, હાલો ઉસકાવો.
ઓહો કેવું છે આ તો ઓતેડો જેવું છે.
ખો ખો એટલે લખો કે હવે તમે યાર
એટલે બળી ગયો લાય જેવું છે લાય.
લાય જેવું જ હોય, તમે બેહો હોય એમ
જોઈ જો લે ઓય ઓય તન તન તો ગરમ ગરમ કીધું લાવવાનું.
ઓ કાકા હું છું પાછું. પણ કાકા કાકા ગરમ જ હોય, સાદું એમ ના હોય.
ઓય બેહો કલ્યા, કેટલી વસ્તી જોઈ રહી છે.
હા કાકા સમજાવ કે જાનો અટકાય તો પણ શાંતિ શાંતિ ખો કે બધું પડી ગયું હતો.
એટલે મારું મોઢું બળી ગયું મોઢું.
હા મારો ભાઈ તું જા.
આ બીજી અટકાય મન તો.
એ ભાઈ ગોડાઈ ગોડા કીધો.
એટલે કાળુજી ચમ ગોડા કહો છો?
એટલે ભાઈ મારા હવે ખાવાનું ગરમ લાય જ હોય.
એટલે આ કોકનું મોઢું બળી ગયું મોઢું, કોક દયા તો કરો, પાણી લાવો પાણી.
તો આટલા બધા ઉતવાળા હું લેતા? હવળો હવળો પીવો ખો કહો લો, હવે પાણી પીવો અને હવળો હવળો ખો. એ આમ કરી આમ કરવાનું જોયા.
તમે તો રોજ ખો છો પણ કહો તો ખરી કે ગરમ હશે, શાંતિથી ખાજો.
હમ પણ ઓમ આ ઓમ ખો તો તમને ગરમ ના લાગે. હા જલ્દી પાણી પી લેવાનો, મોડું થાય પછી. હા ભાઈ ઢોરો પાવાનો છે, જલ્દી કરો. હા હવે ખો.
ખોલો. હા, આબરૂ ના કાઢશો, જલ્દી ખો. તો બીજું કોણ મંગાવો હેડો. હો, આટલું ખાઈ લો.
એટલે શાક રોટલો મંગાવે તો સારું હતું, આ બધું ના ભાવે આપણે.
ઓ ના મળે શાક રોટલો. ખો પેલા સોનામાં શાક રોટલો નામાં પેલો. શું કીધું?
એટલે આવતું નહીં માતો જીજો, આ વાતડા ખાવા.
આ તમારી સમસી ઓમ ભળાવો, ઓમ કરો. હા, હું ઉસકા ઓલો આવ્યું ખો.
હા, હાફ જેવું છે, હાફ જેવું છે,
ખો કલ્યા ખાધું, મજા આવી. હા,
જેવું છે, હાફ જેવું છે. પેલું અસળિયું આવે પેલું ખબર છે?
અળે શિવ અળે.
હા, અળસિયું.
હા, અળે.
એટલે એવું છે આ તો.
હા, હવે તમે આ ખાવાનું થાય. ખોકા ખોકા કઈને બૂમ પાડી રહ્યા. હવે ખો,
એટલે પૈસા બાતો કલાકથી પૂરું થાય છે.
પણ ખાવાનું હોય એટલે આવડો ખોકા.
કાળુજી, મારે તો આવું નહીં ખાવું જો.
એટલે ખો,
એટલે આ પણ ગત્તું ગમતું નહીં મને તો આવું.
એટલે એટલે લેબુજી તો હારે વાતો હળો મારી,
એટલે ગત્તું ગમતું નહીં. તમે આવું તો લઈને આવ્યા છો.
તો મારી વાતો હળો. આ ખોકા સારું જ છે.
એટલે માર તો બાજરી રોટલો ઘણો, માર તો ઘેર ભેરું છે.
તમે તમે આખો દાડો ઘેર બાજરીના રોટલા જ ખાધા છે.
તમારે તો
આ જે ખાવાનું ખોક.
માર તો નહીં ખાવું, ગત્તું ખાવું ને તમારે તો ખાવું જ ખો. હું તમારે ઘેર જઈને ખાયો પરો.
અરે બેહો કા યાર, એ ભાવ છે બધું.
એ આવું ના ભાવે મને.
બે બે જિંદગીમાં આયા હોટલમાં, હોટલમાં લઈ જાઓ કાળો, હોટલમાં લઈ જાઓ.
એટલે મને મને ઘેરથી ખબર હતી, હું પૂછ્યો જ રહ્યો.
કશું પૂછે ના. બે બે ખાઈ લો.
તમે તો હવા, તમે તો બહુ દાઢો, તમારે તો રોજ તમે તો આવું ખોસો.
તમારી ઈચ્છા પૂરી કરી. ખાવ ખો, ના ખાવ હું તો આ ખાવ. લેબુજી ખોક.
માર તો નહીં ખાવું, તો હેડે કાળુજી નહીં ખાવું, માર તો આવું
અરે ખો.
નહીં ખાવું, આવું નહીં ખાવું.
અરે લેબુજી, એ આટલું શું કામ?
કાકા બિલ, કાકા બિલ, બિલ તો આવતા તો.
એ ભરત.
ઓ કાકા, બિલ તો આવતા તો.
લે આ પૈસા પૈસા હાલવાના કેમ એમ જો તે હવે તો હેડે આવી.
જોઈ.
એય, શું થયું લે?
હા,
આ બિલ આવે, બે કાકા જતા રહ્યા.
એટલે આ પણ તમને ના ખબર પડે
આ જોડે પકડે જ નહીં હોય.
કા મો યાર, બીજી ઘણા જન્મો તો કાકા જતા રહ્યા છેતરી.
લે.
હવે મથી ચાપજો.
આ મારું પાંચસો પાટણ. હા. જય માતાજી મિત્રો, અમે અહીંયા શૂટિંગ કરવા આવેલા છીએ જલસા રેસ્ટોરન્ટમાં અને આ જલસા રેસ્ટોરન્ટ આવેલું છે પાટણ આશાપુર, આશાપુર બાજુમાં આ Unjha highway road, Unjha highway road પર આવેલું છે. અને અહીંયા બહુ ખાવાનું બહુ મજા આવી ગઈ. અને આ વિડીયો તમને ગમે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.